આપણે ત્યાં કોઈપણ સરકારી ભરીમાં વાળ ચીબડા ગળે તેવો ઘાટ ઘડાય છે. એવું લાગે છે કે સ્પર્ધાત્મક પરીક્ષા લેતા અધિકારીઓ કળિયુગની પરીક્ષા લઈ રહ્યા છે. વનરક્ષકની પરીક્ષા શરૂઆતથી જ વિવાદોમાં રહી અને પરિણામ જાહેર થયા બાદ પણ વિવાદ યથાવત છે. પહેલા તો કટ ઓફ વગર મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું. જો કે સોશિયલ મીડિયામાં ઉમેદવારોનો વિરોધ વધતા 24 કલાક બાદ જિલ્લાવાર કટ ઓફ માર્ક્સનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું. ઉમેદવારોએ તમામના માર્ક્સ જાહેર કરવાની માંગ કરી છે. પરિણામમાં નોર્મલાઇઝેશનની પ્રક્રિયાને લઈને નારાજગી જોવા મળી રહી છે. તો ઉમેદવારોનું કહેવું છે કે માર્ક્સની ગણતરી કેવી રીતે થાય છે તે જાહેર કરવામાં આવે. ગૌણ સેવા પસંદગી મંડળ વન વિભાગની પરીક્ષા વર્તમાન સીબીઆરટીની પરીક્ષા પદ્ધતિથી કરી. લોકો પરીક્ષાર્થીઓની આ પદ્ધતિથી અન્યાય થયો હોવાની રજૂઆત સાથે ઉમેદવારો ગાંધીનગરમાં કર્મયોગી ભવન પહોંચ્યા હતા. કર્મયોગી ભવનમાં ગૌણ સેવા પસંદગી મંડળની કચેરી આવેલી છે. આ ઉમેદવારો સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ હાજર રહ્યા. સીબીઆરટી પદ્ધતિને કારણે ખૂબ છબરડા થયા હોવાના આક્ષેપ થયા અને રજૂઆત થઈ. વનરક્ષકની 823 જગ્યાની ભરતી માટે 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. હસમુખ પટેલને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી જણાવ્યું કે આ યાદીને 25 ગણા કરવા માટેની બાબત વિચારણા હેઠળ છે અને અઠવાડિયામાં 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવશે. ચોંકાવનારી વાત તો એ છે કે અલગ અલગ શિફ્ટમાં લેવાયેલી આ પરીક્ષામાં 150 ભૂલો નીકળી હતી, જેમાંથી 35 ભૂલો હજુ સુધી સુધારવામાં નથી આવી, છતાં પણ પરિણામ જાહેર કરી દેવાયું હોવાનું ઉમેદવારોએ કહ્યું.